પોલીસ તો મને સીધી બીજા અવળા રસ્તે જ લઈ ગઈ. પબ્લિક ભેગી ના થાય, એમાં ખ્યાલ આવી ગયો. કેશુ બાપાની સરકાર હતી, ધરપકડ થઈ. કોર્ટમાં
તમારી ધરપકડ કરવામાં આવી હતી.
ઓફિસમાં ઓફિસ છૂટતા
હમ હમ
લઈ ગયા. સિગરેટ ભૂકંપ આવશે, આવ્યો ખરો, પણ આગાહી ના થઈ શકે આવી.
હમ
આપણને ખ્યાલ નહોતો, આપણો આશય શું હતો?
એવા મેસેજ વાયરલ થતા હોય છે કે ભાઈ, લગ્નની તારીખ જોતા પહેલા દાદા પાસે પણ એકવાર તમે જોવડાવી લેજો કે વરસાદ છે કે નહીં.
ભગવાન તો હું છું જ નહીં.
દાદા, એક વખત તમે વરસાદની સાથે એક વખત ભૂકંપની પણ આગાહી કરેલી, તે સમયે શું ઘટનાક્રમ હતો, યાદ છે?
કેશુ બાપાની સરકાર હતી.
હમ
ખરેખર ભૂકંપની આગાહી જે છે એ ભાવનગરમાં ભૂકંપ થતા અને વારાહી સંહિતામાં, બૃહદ સંહિતામાં ઉલ્લેખ છે.
હમ હમ
એમાં ભૌતિકશાસ્ત્રની શાખા હોય એવું હોય છે. ઇન્દ્રમંડળનું કંપ અઠવાડિયા પહેલાં આવા યોગો તો આ બને.
હમ
પછી મુંડેન એસ્ટ્રોલોજી છે, ગ્રહોનું ગુરુત્વાકર્ષણ બળ, આ બધું છે. પણ વિજ્ઞાનના આધાર સિવાય આગાહી સાચી હોય. પહેલાં તો 26મી જાન્યુઆરી ભૂકંપ થયો, પણ 50 વર્ષથી આંચકાઓ પણ એ શાસ્ત્રમાં લખેલા છે.
હમ
એટલે આપણે 50 વર્ષથી 5 રિક્ટર સ્કેલનો ભૂકંપ આવશે, આવ્યો ખરો, પણ આગાહી ના થઈ શકે આવી.
હમ
આપણને ખ્યાલ નહોતો, આપણો આશય શું હતો?
હમ
સંશોધન હતું. સંશોધનમાં તમને ખબર છે ભાવનગરમાં ભૂકંપ થતા હતા, એ અરસામાં ભાવનગરમાં, એટલે ભાવનગરના ભૂકંપનું સંશોધન કરતાં કરતાં આ બાબતમાં તું આગળ વધારી અને પછી અફવા ફેલાઈ.
હમ હમ
કેશુ બાપાની સરકાર હતી, ધરપકડ થઈ. કોર્ટમાં
તમારી ધરપકડ કરવામાં આવી હતી.
ઓફિસમાં ઓફિસ છૂટતા
હમ હમ
લઈ ગયા, પણ મને gandhinagar પબ્લિકે બહુ સહકાર આપ્યો.
હમ
કોર્ટમાં રિમાન્ડ માગ્યા,
હમ
પણ જજે જે છે ને એમને જરા વ્યવસ્થિત કરી અને રિમાન્ડ તો ના લેવા દીધા, પણ gandhinagar પબ્લિકમાં જામીન માટે બહુ માણસો આવી ગયા. હું જામીન છું, પેલા જામીન થાય, સરકારમાં જામીન બહુ આપ્યું.
હમ
પોલીસ તો મને સીધી બીજા અવળા રસ્તે જ લઈ ગઈ. પબ્લિક ભેગી ના થાય, એમાં ખ્યાલ આવી ગયો. પબ્લિકનો સહકાર બહુ મળ્યો.
હમ હમ હમ
સરકારે પણ શું કરે, આ કેમ કે એ સ્થિતિ જ એવી હતી ને.
હમ
અને અફવા ફેલાવાનો તત્વો હોય છે. જોકે સરકારે એમને જેલમાં પૂરવા જોઈએ, મને ના પૂરવા જોઈએ.
હમ બિલકુલ.
જેલમાં નહીં પૂરવા, પણ અફવા ફેલાવાનો તત્વોને સરકાર કંઈ ના કરી શકે.
હમ બિલકુલ.
એટલે કેશુ બાપાનો હું વાંક નથી ગણતો.
હમ હમ
સમય સંજોગના અધીન થઈને એમને કામ કરવું પડ્યું ભાઈ.
હમ હમ
અને મેં એ વાત સાંભળી કે સરકારે કેસ પાછો પણ ખેંચ્યો હતો, પણ જજે નહીં ચલાવ્યો હોય.
હમ
એમને બધું નિર્દોષ છૂટ્યો.
હમ
મારે કોઈની લાગવગની જરૂર નથી, મારે ભગવાનની લાગવગની જરૂર હતી. જે થવું પરિણામ આવવાનું આવે.
હમ હમ હમ
મારી પત્નીને બહુ સહકાર મળ્યો. ખબર પડી એટલે ફોન કરી કરી અને બધા લોકોને, ઓળખેલા લોકોને અમને ફોન કર્યા.
હમ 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 હવે દાદા, અત્યારે જીવનનો જે એમ કહી શકાય કે વૃદ્ધાવસ્થા છે એ સમય છે, અત્યારે કેવી રીતે તમારી દિનચર્યા હોય છે અને કેવી રીતે જે આ તબક્કો છે કેવી રીતે પસાર કરી રહ્યા છો તમે?
સવારે મારે ચા મૂકવામાં, ચા મૂકું સારી એવી.
હમ
ચા તો લગભગ ઓછી પીતો, પણ હવે પીવી પડે છે.
હમ
સવારે નાસ્તો કરું છું અને સવારે કામ કરવાવાળા બેન આવે, કામ કરી જાય. બપોરે ટિફિન આવે, ટિફિન સાફ કરવા બેન સાફ કરી જાય.
હમ
એટલે મુશ્કેલીઓ બહુ પડતી નથી અને અહીંનું વાતાવરણ થોડુંક સારું રહેશે.
હમ હમ હમ
અહીં મને ગમી ગયું છે, ફાવી ગયું છે.
હમ
છોકરાઓ તો એમ કહે છે કે આ ઠેકાણે રહેવા જતા રહો, ત્રિમૂર્તિ રહેવા જાઓ, બીજા રહેવા જાઓ, જ્યાં તમારે સિનિયર સિટીઝન હોય.
હમ
પણ અહીં ફાવી ગયું છે. પરદેશમાં હું ગયો તો પરદેશમાં મને આમ જરા સારી અનુકૂળતા આવી ગઈ.
હમ હમ
પણ પરદેશમાં જ્યારે હું ગ્રિફિથમાં હોસ્ટેલમાં હતો ત્યારે ઘેર ચોરી થયેલી.
અચ્છા, ઘરે ચોરી થઈ હતી તમે બહાર ગયા ત્યારે?
હમ હમ બીજી વખતે જ આવ્યો.
હમ હમ હમ
પરદેશમાં ખરેખર સારું છે, ડિસિપ્લિન સારું છે, ઇકોસિસ્ટમ સારી છે અને ઘરડા માણસ માટે રસ્તા ઓળંગવા હોય ને તો બહુ સહકાર મળે છે.
હમ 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 હમ
સિનિયર સિટીઝન લોકો બહુ આવકાર આપે છે, અહીં નથી આપતા.
હમ. દાદા, પછી તમે જે આગાહી કરતા અને તમે ધીમે ધીમે આગાહી સાચી પડવા લાગી, તો ખેડૂતો તરફથી શું રિસ્પોન્સ મળતો? ખેડૂતો શું કહેતા ત્યારે? કદાચ ત્યારે આટલા બધા માધ્યમો નહીં હોય તો એમના સુધી પહોંચવું થોડું અઘરું હશે, પણ દૂર દૂર સુધી લોકોને ખબર હતી કે ભાઈ આ અંબાલાલ કાકાની આગાહી છે.
ખેડૂતો ગામડામાં જઈએ તો સમાચાર આવે કે તમારે આગાહી જે ગામડામાં પેપર વંચાય ને, આ તારીખે તમારી આગાહી કરી એ સાચી પડી, એટલે આપણને આનંદ થાય.
હમ
અને ખેડૂતો એમ કહે છે કે તમારી આગાહીથી અમને લાભ થાય છે, એ વખતે કહેવા માંડ્યા.
હમ
પણ ક્યારેક આગાહી ખોટી પણ પડતી.
હમ હમ હમ
1972માં દુકાળ પડ્યો, એ વખતે આગાહી ખોટી પણ ઘણી એક સરખી ખોટી પણ રહી હતી, કારણ કે ત્યારે ભરડી વાકરો જે છે એનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
હમ હમ હમ
ભરડી બરાબર સમજાવ્યું હવામાન કે તમારા ગ્રહો જળદાયક નક્ષત્ર દાડીમાં હોય, બધું હોય, પરંતુ હવામાન સાનુકૂળ ન થતું હોય એટલે આપણે શિયાળો કેવો હોય, ઉનાળો કેવો હોય, એના પર ચોમાસાની આગાહી થાય.
હમ હમ
એટલે એ તમે બરાબર ભરડી વાકરનો અભ્યાસ કર્યો હોય તો ખ્યાલ આવે કે આ ભરડી વાકરો પુષ્ટિકારક નહોતા.
હમ
એટલે માત્ર એકલા ગ્રહયોગ ઉપરથી આગાહી કરવી એ સત્ય નજીક જઈ શકાય નહીં.
હમ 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 હમ
પણ ભરડી આપણને જેમ કે 10 વર્ષાના ઘર બતાવે છે, છાંટા પડવા, મેઘધનુ દેખવું, સૂર્યના બાજુ કુંડાળું થવું, આ બધા યોગો છે.
હમ
એટલે આવા બધા યોગોમાંથી આપણે જોઈએ, જો ચોમાસું બરાબર થવાનું ન હોય તો ચૈત્ર મહિનો ચોખ્ખો રહ્યો ત્યારે બરાબર વરસાદ થઈ ગયો હોય, અને જેઠ સુધી બીજે ભડ ગાજી ગયું હોય, વરસાદનો ગર્ભ ગળી ગયો હોય, અથવા તો શિયાળો જે છે ઉનાળા જેવો દેખાયો હોય અને
હમ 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 હમ
જે ઉનાળો જે છે એમાં પણ વરસાદ વધારે પડી ગયો હોય. એટલે આ બધું તમે ટાંચણ કરો તો એમ લાગે કે આ વખતે ચોમાસું બરાબર થવાનું નથી.
હમ હમ હમ
એટલે વરસાદની પેટર્ન છે આપણે ભરગડીએ બરાબર સમજાય છે.
હમ. ત્યારે દાદા તમે કીધું આગાહી ખોટી પડી હતી, ત્યારે શું લોકો શું કહેતા હતા? કારણ કે ઘણી વખત આટલો બધો વિશ્વાસ હોય ક્યારેક ખોટી પડે તો ખેડૂતોને પણ પેલું લાગ્યું હશે.
ત્યારે કશું ખેડૂતો કહે નહીં તમારી આગાહી ખોટી પડી, કારણ કે એકદમ વિજ્ઞાનના આધારે કરેલી આગાહી, હવામાન ખાતાની આગાહી અને જ્યોતિષની આગાહી એક સરખી ખોટી પડે, એક સરખી સમાન રહેતી હતી.
હમ હમ હમ.
હવામાન ખાતા પણ આવું જ થતું હોય ને, અત્યારે હમણાં જ નથી એવું થઈ રહ્યું.
બિલકુલ.
એટલે એમાં કંઈ કહી શકે નહીં.
હમ
બસ ખેડૂતો આગાહી ખોટી પડી, વર્તારા તો ખોટા પડે જ છે એમ કે ઘણીવાર હવામાન ખાતાને ખોટા પડે છે, તમારે ખોટા પડે એમ કંઈ એમ કે, અને લોકોને ખબર પડે કે આ જે દુકાળ પડવાનો છે, દુકાળ પડ્યો છે, એટલે વર્તારા આવા છે, પણ આપણા સંશોધનમાં એમાં આપણને નવી એક દિશા મળી શકે.
હમ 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 હમ. પણ દાદા પછી ધીમે ધીમે કેવી રીતે આગાહી તો શરૂ રાખ્યું અને ખેડૂતોનો પણ તમને ફોન ને બધું આવતું હશે. ઘણી વખત એવા ફોન આવે ખેડૂતોના, તમને પૂછીને જ અગાઉ બધું પૂછી લેતા હોય ચોમાસા પહેલા જ.
આ પૂછી લેશે ને ઘણી વખત કે વરસાદ ક્યારે થવાનો છે, અત્યારે ફોન આવે છે વરસાદ અમારે જામનગરમાં ક્યારે વરસાદ થવાનો છે, દરિયા કિનારે ફોન આવે છે.
હમ હમ હમ
પછી અહીં જુનાગઢમાં ક્યારે વરસાદ થવાનો છે, પછી કયું કહેવાય સુરતમાં ક્યારે વરસાદ, સુરતમાં વરસાદની ભૂમિ છે, વરસાદવાળું સઘન ખેતી વિસ્તાર છે તોય પૂછે છે.
હમ હમ હમ
અને ઉત્તર ગુજરાતમાં ફોન આવતા હતા ક્યારે વરસાદ થશે.
હમ હમ
ઉત્તર ગુજરાતમાં થોડીક સાચી જરૂર છે, સૌરાષ્ટ્રના અમુક ભાગમાં સાચી જરૂર છે વરસાદની.
હમ હમ.
અને કચ્છના કચ્છી પટેલોના પણ ફોન આવે છે, ઘણી વખત આવતા હોય છે,
દાદા આ હમ હમ. ટૂંકમાં ગુજરાતભરમાંથી લોકોના આજે પણ એ બધા સંબંધો અને એ ખેડૂતોના આજે પણ સંબંધો અકબંધ છે તમારી સાથે.
ફોન આવે છે. અમુક આગાહી ખોટી પડી હોય તો એવા પણ ફોન આવે તમારી આગાહી ખોટી પડે છે.
ત્યારે શું લોકો શું કહેતા હોય છે, તમે શું જવાબ દેતા હોય છો?
એ એકાદ એવો એ એકાદ આવે, બહુ ના આવે.
હમ હમ.
સાચી પડવાની હોય તો, સાચી હોય તો ખોટી કહેવાવાળા હોય.
ઘણી વખત દાદા ઉનાળામાં પણ હવે તો ઘણા સમયથી વરસાદ ઉનાળામાં પણ માવઠા થતા હોય છે, તો ઘણી વખત એવા મેસેજ વાયરલ થતા હોય છે કે ભાઈ લગ્નની તારીખ જોતા પહેલા દાદા પાસે પણ એકવાર તમે જોવડાવી લેજો કે વરસાદ છે કે નહીં.
ભગવાન તો હું છું જ નહીં, કારણ કે સત્ય નજીક પહોંચવા પ્રયત્ન કરું છું.
હમ.
આખી વરસાદનો દોર તો લગભગ કુદરતના હાથમાં જ છે, પણ આ બધું જે કુદરતની લિપિ છે એ લિપિ પ્રમાણે આપણે જઈએ તો કંઈક અંશે સત્ય નજીક જઈ શકાય એવું અત્યારે માનવાનું થાય છે.
બિલકુલ બિલકુલ. બિલકુલ બિલકુલ. બિલકુલ.
પણ દુકાળના વર્ષ આવે તો સત્ય નજીક નથી પણ જઈ શકાતું.
હમ હમ
એટલે ઘણી પ્રાચીન વર્ષા વિજ્ઞાન, આધુનિક વિજ્ઞાન, આકાશમાંથી બનતા ચમત્કૃત્યો, કયા કયા વસ્તુ
હમ
કયા કયા જે યોગો બને છે, બધું ઘણા જાણ્યા અજાણ્યા ઘણા બળો, સમુદ્ર બળોનો અભ્યાસ કરવો પડે, સમુદ્રમાં વાતા ઉલટા પ્રવાહનો અભ્યાસ કરવો પડે, પૂર્વ પશ્ચિમ મહાસાગરમાં શું સ્થિતિ છે એનો અભ્યાસ કરવો પડે.
કાકા, તમે અત્યારે જે આગાહી કરો છો એ જ્યોતિષના આધારે કરો છો અને સમય અત્યારે વિજ્ઞાનનો છે, તેમ છતાં પણ લોકો કેવી રીતે તમને સ્વીકારે છે?
બંને આધારે કરું છું.
હમ હમ
હું પુસ્તક વાંચું છું. મારી પાસે આ મીટરોલોજીના આધુનિક મીટરોલોજીના પુસ્તકો પણ છે આધુનિક જ્ઞાન પ્રમાણે. અને અત્યારે આધુનિક જ્ઞાન જે છે એ આપણને ઘણી વખત અંદર મીડિયામાંથી પણ મળી જાય છે ને, પણ ખાસ કરીને મારે પુસ્તકો વધારે વાંચવાના.
હમ હમ હમ
the monsoon ઇંગ્લિશમાં બધા પુસ્તકો છે. આ ઉપરાંત પ્રાચીન વર્ષા વિજ્ઞાન જેવા પ્રાચીન ઘણા પુસ્તકો છે. ભદ્રબાહુ સંહિતા છે, પછી વારાહી સંહિતા છે, મેઘમાળા છે, આવા ઘણા પુસ્તકો છે. એ બધા પુસ્તકોમાં ભૌતિક વિજ્ઞાનની ઘણી ઘણી શાખાઓ હોય એવું મને પ્રતીત થાય છે. એટલે વર્ષા ગર્ભ અંગેના તો વારાહી સંહિતામાં તો વર્ષા ગર્ભ અંગેનું ઘણું ડિટેલ છે, ઊંડાણ છે. જેમ કે કારતક સુદ બારસે અમુક પુસ્તકો જે છે મેઘ મહોદય કહેવા, કારતક સુદ બારસે આકાશ રક્ત વર્ણનું હોય તો મેઘ જે મેઘનું જે એના પહેલાં રજસ્વલા થયું છે, મેઘના પહેલાંની રજસ્વલા સ્થિતિ હોય ને, પછી માગશર સુદ બીજે પૂર્વાષાઢા નક્ષત્રમાં જ્યારે ચંદ્ર આવે ત્યારે મેઘનો ગર્ભ બંધાય. પંચ નિમિત્તયુક્ત ગર્ભ હોય, પાંચ જાત જાતના નિમિત્ત, અને એ નિમિત્તયુક્ત ગર્ભ હોય તો જ પુષ્ટ થયો ગણાય. ત્યારથી પછી 6.5 મહિને વરસે. ઘણા લોકો 240 દિવસના ઘણા એના લુવાણા કરે છે. સૌરાષ્ટ્રમાં કસ કાતરા ગણવામાં આવે છે. અને માગસર જે છે કંઈક અંશે બહુ ઠંડો ના રહેવો જોઈએ અને લગભગ મેલો રહેવો જોઈએ, એટલે કે વાદળવાળો. પોત છે કંઈક હિમયુક્ત રહેવો જોઈએ, ઠંડો રહેવો જોઈએ, પાછો મહામેલો રહેવો જોઈએ. ચૈત્ર ચોખ્ખો રહેવો જોઈએ. ચૈત્ર સુદ પાંચમને ગાજલી જોવામાં આવશે આકાશમાં. એના પછી આપણને ખબર પડે કે હિન્દ મહાસાગર ઉપર સ્થિતિ શું છે ચંદ્રની, અને સૂર્યમાં અખાત્રીજે એક સવા હાથની દ્વારા એક ઊંચી લાકડી જેવું લઈ અને તસવું પડછાયો જોવામાં આવે છે. જો પડછાયો ઉત્તર તરફ હોય તો સૂર્ય દક્ષિણમાં હિન્દ મહાસાગર તરફ નમેલો હોય તો એમની વરાળ વધારે થાય. એટલે જે સહાયકારી પવન છે એ આપણાને ત્યાં વધારે આવે. સમયવાહી પ્રવાહ છે. ઘણીવાર પવન અલગ અલગ પ્રવાહ હોય, ગિરનારી પવન હોય, દક્ષિણી પવન હોય, જાત જાતના પવન હોય. અને પ્રાચીન વર્ષા વિજ્ઞાનમાં તો વીજળી હોય, જેમ કે અષાઢ સુદ પાંચમે વીજળી, ઈશાની વીજળી થાય તો સરપાકને ધીરી હોય તો વરસાદ સારો આવે. કહેવાય છે ઘોર અષાઢી વીજળી જો ઝબૂકે વીજ, તો દાણા વેચીને ઘર કરો, રાખો બળદને બીજ. એટલે અષાઢ સુદ પાંચમે વીજળી થાય તો વરસાદ થવાનો.
અને તમે જે છે દાણા વેચી મારો ઘરમાં ભરેલા અને બળદ અને બીજ રાખો વાવવાનું, આવા વાક્યો હોય છે.
હમ હમ હમ
ઘણી વખત એવો હોય છે કે ભાઈ એક ચોમાસું ચાલુ હોય, સૂર્ય પવન આવે, સૂર્ય પવન આવે તો ઘડીકમાં વરસાદ થાય.
હમ હમ
તો કહેવાય છે કે જો વાયો સૂર્યો તો હળના ક પૂર્યો, સૂર્ય વાયો તો હળને તમે પૂરો એટલે હળમાં એવું કોસ ને બધું પૂરવાનું આવે છે, ખબર છે?
હમ હમ.
હળમાં હળપોંડી પૂરવાની આવે છે, ત્યાં ન પૂર્યો.
હા. હમ
પછી બીજું વાક્ય છે, જો વાયો સૂર્યો તો વાયો સૂર્ય તો ભસવાડી તો પાછી કાં ન વળી.
હમ
આ સૂર્ય પવન વાયો છે એ ભસવાડી તો આગળ જતા ભીજાય તું પાછી વળ, આવા વાક્યો છે.
હમ હમ હમ
અને આવી રીતે લગભગ અષાઢ સુદ પાંચમના ઘણા જોગો છે. પણ આની ગણતરી તો ફાગણ સુદ પૂનમને હોળીના પવનથી થઈ જાય છે.
હમ હમ
ત્યારે પવનનું નિર્ધારણ, ત્યારે ઠંડીનું નિર્ધારણ થાય છે, ગરમીનું નિર્ધારણ થાય છે, પછી વરસાદનું ગર્ભ ગળી ગોગળ એનું નિર્ધારણ થાય છે, અખાત્રીજનો પવન જે પરોઢિયે પવન સારો રહેવો જોઈએ એનું નિર્ધારણ થાય છે.
હમ
પવન જો પશ્ચિમનો હોય તો વાળી ના સુકાય, પવન દક્ષિણનો તો બરાબર કહેવાય નહીં. અગ્નિનો પવન હોય સર્વથા દુષિત બરાબર સારો ગણાતો નથી. ઈશાનનો પવન હોય તો સારો, પણ હોળીના દિવસે જો ઉત્તર કે ઈશાનનો પવન હોય તો હોળી તાપીને જાય, થોડી ઠંડી લંબાય.
હમ
અને અષાઢ સુદ પૂનમનો હાંડો એટલે પૂર્ણચંદ્ર વાદળોથી ઢંકાયેલો હોય તો ધોરી માસે વરસાદ સારો થાય. અષાઢ વદ આઠમનો બાંડો એટલે ચંદ્ર અડધો હોય એ પણ વાદળમાં હોય તો સારું થાય. રાસવા ચડ્યા પછી, રાસવા એટલે એક માપ છે, રાસવા છે બળ નાખવાની, એટલે રાસવા ચડ્યા પછી જે ચંદ્ર છે એ વાદળોમાં રહેવો જોઈએ.
હમ. બળદની રાસ. હમ હમ.
આવી બધી ગણતરીઓ હોય છે.
ટૂંકમાં જ્યોતિષની સાથે સાથે વિજ્ઞાનના સહારાની સાથે જ તમે આગાહી કરો છો.
વૈજ્ઞાનિક આધાર તો મારો ઘણા સમય પહેલથી છે, ગરમી છે, ઠંડી છે, બીજી અનુકૂળતા છે, અને અત્યારે તો આધુનિક વિજ્ઞાન છે જ, અને પુસ્તકોનું વાંચન તો મારે હતું જ.
હમ હમ હમ. દાદા, અંતિમ સંદેશ કે જે ખેડૂતો છે, જે કોઈ તમારી આગાહીને આજે પણ રાહ જોઈને બેઠા હોય, એમને શું સંદેશ આપશો કે જે વર્ષોથી તમે જે કીધું શરૂઆત કરી ત્યારથી આજ દિન સુધી એ ભરોસો જે કે વિશ્વ આજે પણ અકબંધ રાખ્યો છે, એમને શું સંદેશ આપશો?
ખેડૂત ભાઈનો સંદેશ આપવાનો કે આગાહી જે છે એ આગાહીને માનવું, પણ ક્યારેક આગાહી સત્ય ન પણ નીવડે, પરંતુ ખાસ કરીને જે કૃષિ જે છે એને પાણીની સગવડ રાખવી, વરસાદ આગાહીમાં ઘણું સત્ય થાય છે, પરંતુ જમીનને વધારે કેળવણી આપણે રાખવી. જમીન એ જીવંત છે અને જમીનમાં પણ બેક્ટેરિયા છે, એટલે કુદરતની સાનિધ્યમાં રહીને જમીનમાં જે ખોટા ખાતરો અને બિયારણો આપવામાં આવતા જમીનનો પીએચ ન બદલાઈ જાય, જમીન કઠણ ન થઈ જાય, જમીન ભભરી રહે, એ માટે પ્રયત્ન કરવા સારા રહે. કારણ કે ખેડ સારી તો વળતર સારું. અને નકામા જે મોટા મોટા વીર છે, વીરશીર છે, એ બીઓ છે, બોરડી છે, એવા તો વખતો વગર કાઢતા રહેવા સારા અને વરસાદ પહેલાં છેટાપાડા સાફ કરતા રહેવા સારા. દેશી ખાતર ભરવું હોય તે તો શક્ય હોય તો સારું. પશુઓ તો અત્યારે છે નહીં, પણ ગમે ત્યાં મળીને દેશી ખાતર મળે તો સારું. પછી તો એનું બીજું વર્મી કમ્પોસ્ટ છે, પણ જમીન સુધારણાનું કાર્ય પહેલાં ખેડૂત ભાઈઓ કરે સારું, કારણ કે આપણી જમીન દિન પ્રતિદિન બગડતી જાય છે. જમીનનો પીએચ થતો રહે તે અને આ અંગે ખેડૂત ભાઈઓએ બળદની ખેતી તો થતી નથી, નકર બળદ જેવી કોઈ ખેતી નહીં. આમ છતાં જમીન સુધારણાનું કાર્ય કરવું, કારણ કે જમીન જીવંત છે, જમીનમાં અનેક બેક્ટેરિયાઓ રહે છે. એટલે આ બધી બાબતનું ધ્યાન રાખવું અને બનતા સુધી નેચરલ કંટ્રોલ રાખવું સારું. જી.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા હતા.
જી.
તો હતા અંબાલાલ કાકા. જે રીતે તેમણે વાત કરી, અત્યાર સુધી એમની આગાહી તો જાણીએ છીએ, પરંતુ તેમના જીવનના જે વાવાઝોડા આવેલા છે, તેમના જીવનમાં પણ કેટલાય તોફાનો આવેલા છે, તેમની વિસ્તારથી તેમણે વાત કરી અને સાથે સાથે ક્યાં જે ઉતાર ચઢાવ આવ્યા હતા તેમની પણ તેમણે નિખાલસ મને વાત કરી. તો ત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.
આભાર, આભાર ખેડૂતભાઈ.